નમસ્કાર મિત્રો, Zalawad Updateમાં આપ સૌનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
કચ્છ માંગે કાયમી શિક્ષક, કચ્છ માંગે કાયમી શિક્ષક, કચ્છ માંગે કાયમી શિક્ષક, કચ્છ માંગે કાયમી શિક્ષક. જગ્યા વધારો, જગ્યા વધારો, 1થી 12માં જગ્યા વધારો.
આપણે તો માંગણી જે કરવાની છે કે જેટલી ખાલી જગ્યાઓ છે એ તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે. 50%ની ખાલી જગ્યાઓ પૂરવામાં આવે, યોગેશભાઈ.
બરાબર.
જેટલી પણ 1થી 12 ધોરણમાં જેટલી પણ ખાલી જગ્યાઓ છે તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે. જો એવું નથી થતું તો આ શિક્ષણ મંત્રી રાજીનામું આપે.
સરસ.
અનામતના આંદોલનમાં મુખ્યમંત્રીએ રાજીનામું આપ્યું, બરોબર? તો શિક્ષણના આંદોલનમાં આ શિક્ષણ મંત્રી નાલાયક અને નકામો છે. જે કામ ન કરી શકે તો નાલાયક જ કહેવાય ને. અને આ ક્લિપ પર્સનલી એને
આ ક્યાં એમને ઘરને આપવાના છે?
નમસ્કાર મિત્રો, ગત વર્ષ 2024 દરમિયાન સરકારશ્રી દ્વારા ધોરણ 1થી 12માં વિદ્યાસહાયક ભરતી જાહેર કરવામાં આવી હતી, જેમાં સરકારશ્રી દ્વારા 24,700 જેટલી જગ્યાઓ માટે અરજી મંગાવવામાં આવી હતી. હવે મિત્રો, તાજેતરની વાત કરીએ તો ધોરણ 1થી 5માં 7,000 અને ધોરણ 6થી 8માં 5,000 તથા અન્ય માધ્યમોમાં 1,852 જગ્યાઓ મળીને 13,852 જેટલી જગ્યાઓ બાબતે સરકારશ્રી દ્વારા તારીખ 20/2/2025ના રોજ કામચલાઉ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ જોવા જેવી વાત એ છે કે કામચલાઉ મેરિટ લિસ્ટ તો જાહેર કરી દેવામાં આવ્યું છે, પણ હજી સુધી આજે 6થી 8 ધોરણમાં જે પ્રાઇમરી, ઉચ્ચ પ્રાઇમરી શાખા છે તેમાં કુલ જગ્યાઓ વિશેનું લિસ્ટ છે હજી જાહેર કરવામાં આવ્યું નથી. એટલે કે જે વિષય બાબતે ગુજરાતી હોય કે ગણિત હોય, વિજ્ઞાન હોય, સમાજ હોય, આ જે વિષય વાઇઝ જે જગ્યાઓ છે તેનું જાહેરાત હજી સુધી સરકાર દ્વારા કરવામાં આવી નથી. હવે જો આ વિદ્યાસહાયકની જે ભરતીમાં જો વિષયવાઇઝ જગ્યાઓ જાહેર કરવામાં ન આવે તો પછી જે તે ઉમેદવારોને પોતે કઈ રીતે મેરિટમાં આવશે અથવા એમનું નંબર આવશે કે નહીં, નોકરી મળશે કે નહીં, એવા પ્રશ્નો ઘણા બધા ઉદ્ભવી રહ્યા છે. અને આ જે ભરતી છે એ ખૂબ ધીમી ગતિ એટલે કે કાચબા ગતિએ ચાલી રહી છે. આ બધા પ્રશ્નોને લઈને હાલ જે વિદ્યાસહાયક છે અથવા જે ઉમેદવારો સરકારી નોકરી મેળવવા માંગે છે અથવા સરકારી શિક્ષક બનવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેઓ બધા હાલ આ તારીખ 24/2/2025ના રોજ ગાંધીનગર ખાતે આંદોલન કરવા જઈ રહ્યા છે, જેમાં તેમની મુખ્ય માંગ છે શિક્ષણ સહાયક 9થી 12નું પીએમએલ અને ડીવી શેડ્યુલ પ્રસિદ્ધ કરવામાં આવે. બીજી માંગ છે ધોરણ 1થી 8માં વિદ્યાસહાયક કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓનું લિસ્ટ જાહેર કરવામાં આવે. જે મેં તમને વાત કરી રીતે 1થી 5 અને 6થી 8માં જે હજી સુધી વિષયવાઇઝ જગ્યાઓ જાહેર કરવામાં આવી નથી. જો આ જગ્યાઓ જાહેર કરવામાં ન આવે તો પછી શિક્ષકોને કેવી રીતે ખબર પડશે કે પોતાના વિષયમાં કેટલી જગ્યાઓ ફાળવવામાં આવી છે? ત્રીજો મુદ્દો છે અંદાજિત 5,700 જૂના શિક્ષકો અને 1,200 આચાર્યની બદલી કેમ્પના અંતે ખાલી પડતી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયકમાં જગ્યા વધારા રૂપે સામેલ કરવામાં આવે. આ પણ એક મિત્રો પ્રશ્ન છે.
અને ચોથો મુદ્દો છે, ગત વર્ષ મંજૂર થયેલા 2750 વિદ્યા સહાયકને ચાલુ ભરતીમાં જગ્યા વધારા રૂપે સામેલ કરવામાં આવે. અને મિત્રો, પાંચમો મુદ્દો એ છે, એ પણ ખાસ મહત્વનો છે કે ઉનાળુ વેકેશન પહેલા શિક્ષક ભરતીની તબક્કાવાર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂરી કરી નિમણૂક પત્રો એનાયત કરવામાં આવે, જેથી કરીને નવા વર્ષથી જે વિદ્યાર્થીઓ છે, જે શિક્ષકો વગર ભણી રહ્યા છે, તેમને શિક્ષકો મળી જાય અને નવા સત્રથી નવા શિક્ષકોને કામ કરવાનો પૂરતો મોકો મળે, જેથી કરીને અભ્યાસક્રમ બાબતે, પરીક્ષાઓ બાબતે કે જે કંઈ પ્રશ્નો છે તેનો નિવાડો લાવી શકાય. અને જે હાલમાં ગુજરાતમાં ખાલી પડેલી જગ્યાઓ છે તે વહેલામાં વહેલી તકે ભરવામાં આવે, જેથી કરીને ભવિષ્યમાં જે શિક્ષકો શાળાને મળવા જોઈએ તે વહેલામાં વહેલી તકે મળી જાય અને નવા સત્રથી શિક્ષણ કાર્યનો પ્રારંભ પણ કરી શકાય. આ બધા પ્રશ્નોને લઈને હાલ જે ભાવિ શિક્ષકો છે તે ગાંધીનગરમાં સરકાર સામે મોરચો માંડીને આજે રેલી કાઢવાના છે અને પોતાની માંગો રજૂ કરવાના છે. જો આજનો આ મુદ્દો સરકારશ્રી સાંભળશે અને જો યોગ્ય નિકાલ આવશે તો વહેલામાં વહેલી તકે જે તે શાળાઓને શિક્ષકો મળી જશે અને જે વિદ્યાર્થીઓનું ભાવિ બગડી રહ્યું છે તેનો પણ નિકાલ આવી જશે. મિત્રો, હાલ આપણે સરકારને ખાસ વિનંતી કે જે આ કંઈ પ્રક્રિયા છે ધીમી ગતિએ ચાલી રહી છે તેને ખૂબ ઝડપી બનાવવામાં આવે, જેથી કરીને જે તે શાળાઓને શિક્ષકો મળી જાય અને જે દેશનું ભાવિ શાળાઓમાં ઘડાઈ રહ્યું છે બાળકો, એમનું પણ ભાવિ ન બગડે. અને મિત્રો, ખાસ બીજો મુદ્દો એ છે કે સરકાર દ્વારા ભરતી પ્રક્રિયા ધીમી કરવામાં આવી, પણ સામે જ્ઞાન સહાયકનો જે મુદ્દો છે એ લગાડી દેવામાં આવ્યો છે. હવે જ્ઞાન સહાયક એટલે શું? તો કે 11 મહિનાનો કરાર આધારિત શિક્ષક. હવે 11 મહિના જો શિક્ષકને નોકરી કરવાની, પછી એનું ભાવિ શું? અને કદાચ ચાલો શિક્ષકોના ભાવિની વાત નથી કરવી આપણે, પણ જે તે શાળામાં બાળકો ભણી રહ્યા છે એ બાળકો સાથે જે તે જ્ઞાન સહાયકમાં જોડાયેલો શિક્ષક 11 મહિના પોતાનું કામ નિષ્ઠાપૂર્વક કરે છે અને બાળકો સાથે હળી મળી જાય. હવે આવા સંજોગોમાં એ શિક્ષકનો કાર્યકાળ પૂરો થાય, એટલે કે 11 મહિનાનો કોન્ટ્રાક્ટ પૂરો થાય, તો આવા સંજોગોમાં એ શિક્ષકે શું સમજવાનું, એ બાળકોએ શું સમજવાનું, એ શાળાએ શું સમજવાનું? જો એ શિક્ષક પોતાની જગ્યા પરથી જતો રહે તો એ બાળકોના ભવિષ્યનું કોણ વિચારશે? અને મિત્રો, ઘણા પણ પ્રશ્નો એવા પણ હતા કે જ્યારે જ્ઞાન સહાયક લાગુ પાડવામાં આવ્યું અને જ્યારે શાળા ફાળવણી કરવામાં આવી તો જે તે અમુક ગ્રાન્ટેડ કે અમુક સરકારી શાળાઓ કે અમુક બાબતોમાં કે 5,000 કે 25,000નું ડોનેશન માંગવાના પ્રશ્નો પણ ઊભા થયા હતા. જો 11 મહિનાની નોકરીમાં ડોનેશન આપવું પડતું હોય તો સરકાર શું કરી રહી છે? આ બધા પ્રશ્નો વિચારવા જેવા છે. જો આ પ્રશ્નો નહીં વિચારવામાં આવે તો જે બાળકો છે એનું શું કરવાનું? કેમ કે જ્યાં સુધી દેશનું ભવિષ્ય જે બાળકો છે એને યોગ્ય શિક્ષણ નહીં આપવામાં આવે તો આપણા દેશનું ભવિષ્ય કેવી રીતે યોગ્ય કરાશે? આ બધા પ્રશ્નો સરકારે વિચારવા જોઈએ, બરાબર? સરકારે અગ્નિવીર હતું, બરાબર, તો એમાં 4 વર્ષની નોકરી કરી નાખી. હવે જે વિચારો કે જે દેશનું સંરક્ષણ ખાતું છે, બરાબર, જો અહીંયા 4 વર્ષની નોકરી કરવાની હોય અને એ 4 વર્ષની નોકરી દરમિયાન કદાચ જે તે સૈનિકનું મૃત્યુ થઈ જાય તો એના માતા પિતા, એના પરિવારને શું સમજવાનું? આ બધા મુદ્દાઓ વિચારવા જેવા છે. બધી જગ્યાએ કે સરકારે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાખી દેવાથી કંઈ કામ પૂરું નથી થઈ જતું. અમુક જે જરૂરી બાબતો છે, જેમ કે શિક્ષણ છે, સંરક્ષણ છે, આ બધી બાબતોનો સરકારે યોગ્ય નિકાલ લાવવો જોઈએ. જો આ જગ્યાએ યોગ્ય ઉમેદવારોને નહીં લાવવામાં આવે, એમને યોગ્ય સંતોષકારક જગ્યાઓ નહીં ફાળવવામાં આવે તો શું થશે દેશનું? આ બધા પ્રશ્નો ઉપર સરકારને ધ્યાન દોરવું જોઈએ.